મોડાસા શહેરમાં ભાજપના ઉમેદવારનો રોડ શો યોજાયો. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ગઈકાલે રોડ શો યોજાયો. મોડાસા શહેરમાં નીકળ્યો ભાજપનો રોડ શો. ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ટ્રેક્ટરમાં રોડ શો, તો મંત્રી ભીખુસિંહજી પરમારે ચલાવ્યું ઉમેદવારનું ટ્રેક્ટર. શહેર સંગઠન અને યુવા મોરચાના કાર્યકરો બાઇક લઈ જોડાયા. તો મોડાસા શહેરમાં ભાજપના ઉમેદવારનો રોડ શો યોજાયો હતો. સાબરકાંઠાના ઉમેદવાર શોભનાબેન બારૈયાનો રોડ શો યોજાયો. મોડાસા શહેરમાં નીકળ્યો ભાજપનો રોડ શો, તો ઉમેદવાર શોભનાબેન બારૈયાનો ટ્રેક્ટરમાં રોડ શો નીકળ્યો હતો. મંત્રી ભીખુસિંહજી પરમારે ચલાવ્યું ઉમેદવારનું ટ્રેક્ટર, તો શહેર સંગઠન અને યુવા મોરચાના કાર્યકરો બાઇક લઈ જોડાયા.
પાંચ સાબરકાંઠા અરવલ્લી લોકસભાનું કમળ ખૂબ સરસ રીતે ખીલવા જઈ રહ્યું છે. સર્વ જગ્યાએ ભગવો ભગવો લહેરાઈ રહ્યો છે. યુવાનો, વડીલો સૌ જોશમાં છે. માન્ય મંત્રીશ્રી પણ ભગવા કલરનું ટ્રેક્ટર લઈને સજ્જ છે. એટલે આ વખતની જીત અને જંગી સમર્થન મળી રહ્યું છે. મહિલાઓ સંમેલનો કરી રહી છે, સર્વ સમાજ બેઠકો કરીને મને સમર્થન આપી રહ્યા છે અને ત્રીજી વાર મોદી વડાપ્રધાન સાહેબ બનવા જઈ રહ્યા છે, એટલે સૌ ઉત્સાહિત છે, આનંદિત છે. ભારત માતા કી જય.
પાંચ સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર બેન શોભનાબેનના પ્રચાર અર્થે મોડાસા ખાતે બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર અમારા યુવા મોરચાના પ્રમુખ ભાઈ શ્રી અમીશભાઈ, મારી વિધાનસભાના પ્રભારી ભાઈ શ્રી અશોકભાઈ, વિસ્તારક ભાઈ શ્રી સુનિલભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાન મિત્રો આ બાઇક રેલીમાં જોડાયા છે. સમગ્ર મારા વિધાનસભાની અંદર જે વાતાવરણ ઊભું થયું છે એ પ્રમાણે જોતો કોંગ્રેસ નામ નિશાન થઈ ગઈ છે, કોઈ અસ્તિત્વ કોંગ્રેસનું દેખાતું નથી અને શોભનાબેન ઘણા બધા માર્જિનથી આ સીટ જીતશે એવો મને પૂરો વિશ્વાસ છે.
કરણ,
બોલ સાગર.
ઇલેક્શન આવે છે તો વોટ કોને કરીએ?
હમ મારી પાસે એક આઈડિયા છે જેનાથી ખબર પડી જશે કે વોટ કોને આપવો.
અચ્છા,
આપણે ગેમ રમીએ. હું એક શબ્દ બોલું, એ સાંભળીને તારા મગજમાં જે પહેલો વિચાર આવે ને એ બોલજે. શરૂ કરીએ?
ચલો શરૂ કરીએ.
Moon,
Chandrayaan three, world class,
connectivity, Ahmedabad Mumbai, G twenty presidency,
bullet train, Vasudhaiva Kutumbakam, નારી શક્તિને વંદન,
મહિલા, ગેરકાયદેસર અતિક્રમણ, બ્લેક મની,
બુલડોઝર, ભારતમાં no entry, surgical strike, bye bye article three seventy,
Pakistan, Kashmir, Bhajap, મોદી, ફરી એકવાર.
ભરોસો, વિઝનરી, મોદી સરકાર.
તો પછી કોણે વોટ આપવો એમાં કન્ફ્યુઝન ક્યાં હતું?
સાચી વાત છે.
તમે પણ આ ગેમ રમીને જ વોટ આપવા જજો.
હા.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.